Jungle. Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Banas crime 24 news Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ભાજપે ઈતિહાસમાં પ્રથમ વખત શહેર પ્રમુખ તરીકે મહિલાની પસંદગી કરાઈ. શહેર પ્રમુખ તરીકે વર્ષાબેન પટેલની નિમણૂક થતા કાર્યકર્તાઓએ કરાયું સ્વાગત. મહિલાની પસંદગી કરી ભારતીય જનતા પાર્ટીએ મહિલા સશક્તિકરણનો સંદેશ આપ્યો. ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રદેશ કારોબારીની રચના તેમજ તાલુકા અને જિલ્લામાં નવા સંગઠનની રચનાને લઈ અટકળો તેજ થઈ હતી, ત્યારે આજે ડીસા શહેર ભાજપ પ્રમુખ તરીકે મહિલાની પસંદગી કરી ભારતીય જનતા પાર્ટીએ એક સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે ભારતીય જનતા પાર્ટીમાં મહિલાઓનું માન અને સન્માન અને મહિલાઓને સશક્તિકરણ ઉપર જોર આપવામાં આવશે. ડીસા શહેરના ભાજપ પ્રમુખ તરીકે વર્ષોથી સરદાર પટેલ સ્કૂલમાં ફરજ બજાવતા અને ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા વિવિધ કામોમાં પાર્ટીના સાથે રહી ઈમાનદારીથી કામ કરી અને પાર્ટીને ઉચ્ચ કક્ષાએ લઈ જવામાં જેમણે સતત કામ કર્યું એવા ડોક્ટર વર્ષાબેન પટેલની પસંદગી કરી ભારતીય જનતા પાર્ટી સ્પષ્ટ સંદેશ આપ્યો હતો. વર્ષાબેન પટેલનું નામ જાહેર થતાની સાથે જ ડીસા શહેર ભાજપાના કાર્યકરો તેમને પ્રમુખ તરીકે વધાવી લીધા હતા અને આજે ડીસા શહેર ભાજપ કાર્યાલય ખાતે નવીન પ્રમુખનો સન્માન કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો હતો, જેમાં ડીસા નગરપાલિકાના ઇન્ચાર્જ પ્રમુખ શૈલેષભાઈ રાયગોર, પ્રમુખ રમેશભાઈ દેલવાડિયા, મહામંત્રી કનુભાઈ જોશી, અશોકભાઈ પટેલ, ચેતનભાઈ ત્રિવેદી તેમજ મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો હાજર રહ્યા હતા અને વર્ષાબેનને ફુલહાર ખેસ આપી અને પહેરાવી સન્માનિત કર્યા હતા. આ પ્રસંગે વર્ષાબેને પણ જણાવ્યું હતું કે તેમના દ્વારા ભારતીય જનતા પાર્ટીને આગામી સમયમાં આવનારી ચૂંટણીમાં સફળતા પ્રાપ્ત કરાવી દરેક કાર્યકર સાથે લઈ પાર્ટીના હિતમાં કામ કરવામાં આવશે તેવી બાહેધરી પણ આપવામાં આવી હતી.
ભારતીય જનતા પાર્ટી સંગઠન પર્વના ડીસા નગરના મહિલા અધ્યક્ષ જે તરીકે નિમણૂક એમની આપી છે તે સમગ્ર ગુજરાતની અંદર એક દાખલો બેસાડ્યો કે સશક્તકરણ મહિલાઓનું જે ભારતીય જનતા પાર્ટી કહેતી હતી એના સાર્થક પુરવાર કર્યું. ડીસા શહેરના ભાજપના પ્રમુખ તરીકે ડૉક્ટર વર્ષાબેન પટેલની નિમણૂક આપી છે એ બદલ હું પહેલાં તો અમારા લોકલાડીલા ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળીનો ખૂબ ખૂબ આભાર માનીશ. સાથે અમારા પ્રદેશના અધ્યક્ષ શ્રી CR Patil સાહેબનો, જિલ્લા અધ્યક્ષ શ્રી કીર્તિસિંહ વાઘેલાજીનો અને એમની ટીમનો અને પ્રદેશની ટીમ જે ચૂંટણી અધિકારીઓ અમારા આવ્યા હતા એમનો પણ ખૂબ ખૂબ આભાર માનીશ કે આજે જે ડીસા શહેરનું ઉદાહરણ ગુજરાતને પર પડશે કે મહિલાઓ સશક્તિકરણનું જે ભારતીય જનતા પાર્ટી લઈને ચાલે છે એનું આજે સાર્થક કર્યું છે. અને આ બેન જે ડૉક્ટર અને શિક્ષિત છે એમને આ ભારતીય જનતા પાર્ટીનો વ્યાપ વધારવામાં ખૂબ સરળતાથી વ્યાપ વધારશે અને એમની સાથે સૌ કાર્યકર્તાઓ ખભેથી ખભા મિલાઈ અને ભારતીય જનતા પાર્ટીનો વ્યાપ વધે એવી શુભેચ્છાઓ.
નમસ્કાર. ડીસા ભારતીય સંગઠન પ્રમુખ તરીકે મારી વરણી થવા બદલ હું પ્રદેશ શીર્ષ નેતૃત્વ, જિલ્લા શીર્ષ નેતૃત્વ અને ડીસા તાલુકાના ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળીનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એક મહિલા તરીકે મારી પસંદગી કરી અને મહિલા ઉપર વિશ્વાસ રાખ્યો છે. એ વિશ્વાસ હું વિશ્વાસ પર ખરી ઉતરીશ. આગામી જે ચૂંટણીઓ આવશે, નગરપાલિકાની હોય કે વિધાનસભાની હોય, એમાં જે પણ કંઈ કામ કરવાનું હશે એમાં હું પૂરા દિલથી અને પૂરા ખંતથી કામ કરીશ. જે પાર્ટીએ મારા પર વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસને હું કાયમી રાખીશ. બધા સંગઠનને હું સાથે રાખીને આગળ કામ કરતી રહીશ.
ઓકે.